અમદાવાદ શહેરના શાહપુર ચકલામાં આવેલી વનમાળી વાંકાની પોળમાં તારીખ બાવીસથી છવ્વીસમી નવેમ્બર સુધી પરંપરાગત માંડવી મહોત્સવનો પ્રારંભ થયો છે. છેલ્લા એકસો અડતાલીસ વર્ષથી આ મહોત્સવ પરંપરા મુજબ ચાલી રહ્યો છે. ત્યારે ઉલ્લેખનીય છે કે રાત્રે આરતી બાદ ફક્ત બહેનો જ પ્રાચીન ગરબા ગાય છે. ત્યારબાદ માતાજીની પ્રસાદી રૂપે પતાસાની લાણી અપાય છે. માંડવી મહોત્સવ સમિતિના અગ્રણીના જણાવ્યા અનુસાર માતાજીની માંડવીમાં કુલ એકસો ને પચીસ નંગ તાંબાના કોડિયામાં તલના તેલના દીવા પ્રગટાવવામાં આવે છે. શિખર ઉપર ઘીનો એક મોટો દીવો પ્રગટાવવામાં આવે છે, તો નાના દીવડાઓમાં વર્ષોની પરંપરા મુજબનું તલનું તેલ વપરાય છે અને માતાજીની ચોકટાની આસપાસ ગરબા ગવાય છે. તો પોળના પ્રથમ બે દિવસ બાદ જેણે પણ માંડવીના ગરબાની બાધા રાખેલી હોય તેમના ઘરે જ દીવો લઈ જાય છે. તો બીજા દિવસે તેમના ઘેર માતાજીની શ્રદ્ધા વિશ્વાસથી પૂજન અર્ચન કરી ધામધૂમથી ગરબા નીકળે છે. આ માંડવી મહોત્સવમાં કોઈપણ નાત જાત ધર્મનો ભેદભાવ વગર લોક ઉત્સાહને ભક્તિપૂર્વક ઉજવાય છે. તો વધુમાં કે આ મહોત્સવની શ્રદ્ધા એવી છે કે પોળમાંથી બહાર ગયેલા રહીશો પણ આ મહોત્સવમાં પૂર્ણ શ્રદ્ધા સાથે દર્શન કરતા આવતા જ હોવાનું જણાવવામાં આવ્યું છે. ઉપરાંત પોળમાં કર છે કે જે મકાન માલિકને ત્યાં દીકરો અવતરે તો મકાન માલિકે કર ભરવા પ્રસાદી રૂપે પતાસાની જ લાણી કરવી પડે છે. Bureau report, Gujarat fight news.